યોગ દિવસની ઉજવણી અંતર્ગત SN ફાઉન્ડેશન દ્વારા Vadodara સમા સાવલી રોડ ખાતે ફાઉન્ડેશને અનોખી રીતે સામૂહિક એકસો આઠ સ્પાયરલ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસો પચાસ જેટલા લોકો જોડાયા હતા અને ત્રણસો જેટલા લોકો ઓનલાઈન જોડાયા હતા. Vadodara ના યોગ તજજ્ઞ પ્રવીણ મેરી પેલ્લીના માર્ગદર્શન હેઠળ આ અનોખા યોગ પ્રકારની એક મહિનો ઓનલાઈન તાલીમ યોજાઈ હતી. આજના અનોખા એકસો આઠ સર્પાકાર સૂર્ય નમસ્કારમાં ત્રણ વર્ષથી લઈને સિત્તેર વર્ષની વયના વ્યક્તિઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓ, વડીલો, યુવાનો, યુવતીઓ સહિત દિવ્યાંગ લોકો પણ સહભાગી થયા હતા. સર્પાકાર સૂર્ય નમસ્કારમાં પ્રાણમાસન, હસ્તોત્તાનાસન, પાદહસ્તાસન, અશ્વ સંચલનાસન, પાર્થોત્તાનાસન, તિર્યક ઉત્થાન પ્રસ્થાન, પર્વતાસન, પરંપરાગત ભૂ નમસ્કાર આસન સહિતના વીસગેહ ચૌદ જેટલા આસનો કરવામાં આવે છે. સર્પાકાર ક્રમમાં આગળ વધે છે. આસન પ્રવાહી બહુ યોજનાબદ્ધ હલનચલન સાથે લયબદ્ધ શ્વાસને સુમેળ કરે છે. ધ્વનિ, શ્વાસ અને હલનચલનને એકીકૃત પ્રવાહમાં વણાવીને સૂર્ય નમસ્કાર સમગ્ર શરીર માટે એક અનન્ય આધુનિક સંકલિત પ્રથા પ્રદાન કરે છે.
હા, હરિઓમ, જય શ્રી કૃષ્ણ. અમે એકસો આઠ સૂર્ય નમસ્કાર છેલ્લા છ વર્ષથી રેગ્યુલર કરીએ છીએ અને છ વર્ષથી ડેઇલી મોર્નિંગમાં એકસો આઠ સૂર્ય નમસ્કારની ટીમ અમને ડેઇલી યોગા પ્રેક્ટિસ કરાવે છે અને એને લઈને અમારી અને અમે ઈચ્છા રાખીએ છીએ કે જેટલા બને એટલા પબ્લિકમાં ફેલાય અને બધાની આખા કોમ્યુનિટીની હેલ્થ સુધરે, એના માટે એસએન ટીમ જે કામ કરે છે એ ધન્યવાદને પાત્ર છે. અને વી વિશ કે આ જેટલું એક્સટેન્ડ થાય એટલું વધારે થઈ શકે, એના માટે અમે બી સહયોગી થવા રેડી છે.
જી, શું નામ આપનું?
ડૉક્ટર કેસી પટેલ.
जी सर, आज जो स्पाइरल सूर्य नमस्कार किया उसके पीछे मकसद क्या है, कौन से आसन किए, उससे क्या फायदा हो?
हाँ, स्पाइरल सूर्य नमस्कार में एक स्पाइरल सूर्य नमस्कार में एक सौ चौबीस स्टेप्स है। हमने नाइन स्पाइरल सूर्य नमस्कार किया है। अगर उसको क्लासिकल सूर्य नमस्कार के हिसाब से समझेंगे तो एक सौ आठ सूर्य नमस्कार के स्टेप्स उसमें है और उसमें चौदह आसन है। चौदह आसन में हम लोग तिर्यक उत्तान पृष्ठासन, भू नमस्कार आसन, उत्तान पृष्ठासन, पार्श्व उत्तानासन, दंडासन, शशंकासन, तिर्यक भुजंगासन, भुजंगासन, इस तरह चौदह आसन आपको देखने के लिए मिलता है। और स्पाइरल सूर्य नमस्कार करने का मतलब बहुत यूनिक प्रैक्टिस है, हम इस साल इंट्रोड्यूस किया है यहाँ पे। तो ये हमारा एवरीडे लाइफ से दर, मिलते जुलता है, क्योंकि हमारा जो जीवन है हर रोज़ एक रूटीन लाइफ में जाता है, बट हम हर रोज़ ये जो रूटीन लाइफ को नई तरीके से अपनाते हैं क्योंकि हमारा अनुभव अलग अलग होता है। तो उसी तरह स्पाइरल में भी जो सर्कल्स है वो सेम है, बट हर एक सर्कल अपना आप में यूनिक है। तो ये इससे क्या बेनिफिट होता है जो प्रैक्टिशनर्स के लिए, क्योंकि हमें जो एवरीडे लाइफ में जो मूवमेंट्स है, हम फॉरवर्ड बैकवर्ड साइड में और ट्विस्ट करते हैं, और स्पाइरल सूर्य नमस्कार में ये सारे मूवमेंट्स देखने के लिए मिलता है। तो इससे हमारा जीवन का जो जीवन शैली में इसका मदद रूप हो जाता है।
આપ ક્યાં ક્યાં આવ્યા છો અને શું કર્યું અને એના ફાયદા શું છે, કયા કયા આસનો કર્યા ખાસ?
તો આજે એક સૂર્ય નમસ્કારનો ઇવેન્ટ રાખ્યો હતો, જે સમા સાવલી રોડ ઉપર એક ગ્રાઉન્ડ ઉપર, શું કહેવાય ને, કન્ડક્ટ કરવામાં આવ્યું હતું. અને સૂર્ય નમસ્કાર અલગ પ્રકારનું છે, કારણ કે એમાં અલગ અલગ પ્રકારના આસનો, જેવી રીતે કે ઉત્થાન પૃષ્ઠાસન, ભુજંગાસન, હસ્ત ઉત્થાનાસન, અલગ અલગ આસન કરાવવામાં આવ્યા છે. અને એમાં ઓવરઓલ ફૂલ બોડીની જેટલા બી ફંક્શન્સ હોય, મસલ્સ, જોઈન્ટ્સ, બધાને ફાયદો કરે એવી પ્રકારના આસન રાખવામાં આવ્યા છે.
આપનું નામ?
કરણ ગણાત્રા.
था और आज मैं हमने सर का स्पायरल सूर्य नमस्कार में पार्टिसिपेट किया और मैं बहुत ज़्यादा खुश हूँ, क्योंकि इसको करने के बाद से मेरी लाइफ, मैंने जब ज्वाइन किया था सबसे पहली बार, तब से बहुत ज़्यादा मेरी लाइफ में चेंजेस आए हैं। और सर ने इतने सारे आसन इंक्लूड कराए हैं और जो सर बीस दिन की क्लास लेते हैं इसके पहले, उससे मतलब ऐसा लगता ही नहीं कि हमने इतने सारे सूर्य नमस्कार इतनी आसानी से कर लिए और बहुत इजीली, और उसको करने के बाद भी इतना एनर्जी फील होती है। तो मैं सर की बहुत ग्रेटफुल हूँ कि सर ने उसमें इतने सारे आसन इंक्लूड करके और सूर्य नमस्कार को एक नया आयाम दिया है और बिल्कुल डिफरेंट उसका रूप बनाया है। Thank you.